ભાવનગર મહાનગરપાલિકાના યજમાન પદે ગુજરાત ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટનો વિધિવત પ્રારંભ. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા તારીખ છ થી નવ જાન્યુઆરી દરમિયાન All India Inter Corporation Cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, મંત્રી જીતુભાઈ વાઘાણી, મેયર ભરતભાઈ બારડ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં All India Inter Corporation Cricket ટુર્નામેન્ટનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો.
સ્વચ્છતાના બ્રાન્ડ એમ્બેસેડર, આપને પણ વિનંતી કરીએ મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. આપણા સૌની વચ્ચે આજના કાર્યક્રમમાં માનનીય પૂર્વ પ્રમુખ શ્રી અભયસિંહજી ચૌહાણ સાહેબ ઉપસ્થિત છે, તેમનું પણ સ્વાગત કરીએ છીએ. આભાર આપ સર્વે મહાનુભાવોનો. વિનંતી કરીએ આજના અવસરે ગુજરાત ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે ઉપસ્થિત તમામ ટીમોના ખેલાડીઓને બિરદાવી રહ્યા છે, તેમને પ્રેરણા અને પ્રોત્સાહન આપી રહ્યા છે. થોડીક જ ક્ષણોમાં.
करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है।
All Gujarat inter corporation cricket tournament બે હજાર છવ્વીસ નું નમ્ર વિનંતી કે ગ્રાઉન્ડ ઝડપથી ખાલી કરો, જેથી કરીને આ ટુર્નામેન્ટની પહેલી મેચ નું
फुल टॉस बॉल, ओ अंपायर का इशारा वाइड बॉल। बॉल जीते का सामना करेंगे चिराग भाई, पॉइंट की दिशा में मोड़ दिया, काफी अच्छी फील्डिंग, कोई रन नहीं। बड़ौदा मेहर इलेवन का स्कोर पहली ओवर जारी है, एक रन बिना किसी नुकसान के। करेंगे चिराग बारोट। फुल टॉस बॉल है, पॉइंट सिली पॉइंट की दिशा में बॉल मोड़ दिया और इसी के साथ डाबर लाल दंत मंजन चौका, इसी के साथ शाह भाई देवीर जी की ये बॉल काफी अच्छी बॉल, फॉलो थ्रू आसानी के साथ एक रन पूरा किया।
नीतीश भाई इस ओवर की पहली गेंद सामना करेंगे जहाँ भाई। काफी अच्छी बॉल थी, स्ट्रेट ड्राइव किया, फील्डर के पास बाउंड्री की ओर बॉल आती हुई, काफी अच्छी फील्डिंग दोनों खिलाड़ी ने आसानी के साथ एक रन पूरा किया। इसी के साथ स्कोर बढ़ता हुआ तीन रन।
જ્યારે આજે ભાવનગર ખાતે ઓલ ગુજરાત ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન છે, એનો પ્રારંભ થઈ રહ્યો છે.
ઓલ ગુજરાત ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય અને દિવ્ય ભાવનગરના યજમાન પદે થઈ રહ્યું છે, ત્યારે ભાવનગરના મેયર શ્રી ભરતભાઈ બારડ, ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા અને એની તમામ ટીમ, કમિશનર શ્રી, તમામ ટીમને હું ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આ ઇન્ટર ક્રિકેટ ટુર્નામેન્ટ કોર્પોરેશન દ્વારા લગભગ સાત ટીમો આજે મેયર ઇલેવન અને કમિશનર ઇલેવન એમ કુલ મળીને આ સાત મહાનગરપાલિકાની ટીમો આ ક્રિકેટ ટુર્નામેન્ટ રમવાની છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે ભારત દેશ રમતગમત ક્ષેત્રે મજબૂત બની રહ્યો છે. મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ જીતી અને એક દેશનું નામ રોશન કર્યું છે. પેરા ઓલિમ્પિકમાં પણ આજે જુદા જુદા મેડલ લઈને પણ દેશનું નામ રોશન કર્યું છે. આપણા રમતગમતના કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાએ પણ આજે ભાવનગરની અંદર આ ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટ જ્યારે યોજાય છે ત્યારે એમણે પણ શુભ સંદેશો આપ્યો છે. આપણા ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીએ પણ શુભ સંદેશો આપ્યો છે. તમામ મંત્રીઓએ આજે આ ભાવનગર યજમાન પદે ક્રિકેટ ટુર્નામેન્ટ રમાઈ રહી છે ત્યારે આપણા રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ પણ આજે શુભ સંદેશો આપ્યો છે. અને આ ભાવનગરની અંદર નગરસેવકો અને અધિકારી એમ બંને જુદી જુદી ક્રિકેટ ટીમો આજે આ ક્રિકેટ ટીમ રમવાની છે ત્યારે એનામાં પણ એક નવી ઉર્જા, ઉત્સાહ એ મહાનગરપાલિકાના બધા જ પદાધિકારી, કાર્યકર્તાઓમાં જોવા મળ્યો છે. મહાનગરપાલિકા આજે ભાવનગરની યજમાન પદે વડોદરા, રાજકોટ, ગાંધીનગર, સુરત, જામનગર, જુનાગઢ આમ અનેક ટીમો જ્યારે અહીંયા ભાવનગરમાં આવી છે ત્યારે એમને પણ આપણી સંસ્કૃતિ, વિરાસત અને આપણી મહેમાનગતિ આપણે એમને મણાવશું અને ભાવનગરમાં પણ એક નવો સંદેશો લઈ આ ટીમ જશે ત્યારે તમામ ખેલાડીઓને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આ મેચના કાર્યક્રમની અંદર કલેક્ટરશ્રી, અમારા ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ કુમારભાઈ, અમારા સૌ પદાધિકારી ઉપસ્થિત રહ્યા છે અને સૌએ એમને શુભ સંદેશો અને શુભેચ્છાઓ પાઠવી છે.
અચ્છા બેન, ખાસ કરીને.